બોલિવૂડ એક્ટર શાહરૂખ ખાનને લૂ લાગતા અમદાવાદની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. બોલિવૂડ અભિનેતા શાહરૂખ ખાન આઈપીએલ બે હજાર ચોવીસમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાયેલી કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝ હૈદરાબાદ વચ્ચેની મેચ જોવા માટે આવ્યા હતા. શાહરૂખ ખાનને લૂ લાગવાથી ડિહાઇડ્રેશન થતાં બપોરના સમયે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા. શાહરૂખ ખાનને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવતા હોસ્પિટલની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શાહરૂખ ખાન દીકરી સુહાના ખાન અને પુત્ર અબરામ સાથે અમદાવાદ આવ્યા હતા. અમદાવાદમાં છેલ્લા કેટલાક દિવસથી ભારે ગરમી પડી રહી છે. અમદાવાદમાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં ચાલીસ ડિગ્રીની ઉપર તાપમાન જઈ રહ્યું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.